ફતેપુરામાં મહિલાઓ દ્વારા નીલકંઠ મહાદેવ મંદિરથી કામેશ્વર મહાદેવ સુધી કાવડયાત્રા કાઢવામાં આવી. મોટી સંખ્યામાં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પવિત્ર શ્રાવણ માસ શરૂ થતા ફતેપુરા શિવ મંદિરોમાં બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ફતેપુરા નગરની મહિલાઓ દ્વારા વડવાસ મુકામે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી કાવડ યાત્રા લઈને ફતેપુરા નગરમાં સ્થિત કામેશ્વર મહાદેવ મંદિરે જલાભિષેક કર્યો હતો. ફતેપુરા નગરની 251 મહિલાઓ વહેલી સવારે વડવાસ મુકામે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ એકત્રિત થઈ ભજન કીર્તન કરી ભોલેનાથને જળાભિષેક વિષેક કરી બમ બમ બોલેના નાદ સાથે મહિલાઓ દ્વારા ઢોલના તાલે કાવડ યાત્રા લઈ ફતેપુરા મુકામે આવ્યા હતા. ફતેપુરા નગરના વિવિધ વિસ્તારોમાં કાવડ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાવડી યાત્રામાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાતા ફતેપુરા બજારમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ તેમજ ભગવાન શિવના જયકારથી ફતેપુરા આખું ગામ ભક્તિમય જણાઈ આવ્યું હતું. સાથે મહિલા કાવડયાત્રીઓએ આકર્ષણ જમાવ્યું હતું. શિવાલયોમાં મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં દરેક ભક્ત શિવદાસ બની ગયા હોય તેવું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.